નમસ્કાર મિત્રો, H P BIO CONTROL સિસ્ટમમાંથી હું હિતેશ વોરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી સાથે ખેડૂત જોડાયેલા છે, તો આપણે ખેડૂત ભાઈઓને જ પૂછીએ કે તમારું ગામ શું છે, તમારું નામ શું છે, આ ચણા તમે વાવેલા છે એ ચણા ક્યાં છે? આખું તમે જોઈ શકો કે આમાં બે વેરાયટી અલગ અલગ છે. એમાં જે વેરાયટી જી રડાર કરીને છે એ આ ફિલ્ડ તમે આખે આખું જોઈ શકો છો. તો રામ રામ કાકા, શું નામ તમારું
રામ રામ. મારું નામ ચૌધરી રઘુભાઈ શિવાભાઈ,
અને નામ શું તમારું? રઘુભાઈ નામ, અને ગામનું નામ શું તમારું?
ગામનું નામ કાતરા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
હા, હવે આ તમે આ પાટણ જિલ્લાનું કાતરા ગામ છે, હારીજ તાલુકાનું. તમે આ ચણા વાવેલા છે, એ કઈ વેરાયટી વાવેલી છે?
આ જી રડાર.
જી રડાર.
હા
અને આ ચણાનું બિયારણ તમે ક્યાંથી મેળવેલું હતું?
હા, હારીજ ખોડિયાર સેન્ટર છે, ત્યાંથી અશોકભાઈ નામ છે, તેમને કને લીધેલો હતો.
હા, તમે આ બિયારણ કઈ રીતે ત્યાંથી લઈ આવ્યા હતા?
આ હું એમના ત્યાંથી અમુક બિયારણો દવા બધું લાવતો.
બરોબર.
પછી એમણે આ સાલ મને કીધું કે તમે આ એક વેરાયટી લઈ જાઓ અને દસ કિલોની બેગ લઈને અનુભવ લ્યો.
હા, ખાલી દસ કિલો તમે આ ચણા વાવેલા છે.
હા, દસ કિલો બીજા છે, ત્રણ નંબર ગુજરાત ત્રણ.
હા, બીજાની હારે તમે આ દસ કિલો અમારા જી રડાર વાવેલા છે.
હા,
હવે આ ચણાના બિયારણમાં તમને કેવું લાગ્યું? હા,
એનું સિરીજ બિરીજ પોપટા બોપટા સારા લાગે છે.
પોપટા સારા છે, સિરીજ સારી છે કે આ દાદાએ જે છોડ આપણે ઉપાડેલો છે એ છોડ પણ એકદમ હાઈટવાળો અને મજબૂત છોડ છે, એટલે કે જંગલી ટાઈપની આ જાત છે.
હા હા હા,
અને આ વિસ્તાર જે છે ને ત્યાં ચણા વાવેલા છે ને મિત્રો, આ બિનપિયત ચણા છે. એ ખાસ કરીને કહી દો કે આ ફિલ્ડ રહ્યું એ આખે આખું ફિલ્ડ બિનપિયત છે ને આજે આ ફિલ્ડને વાવેલા છે ત્યાંથી પંચ્યાસી દિવસ થયેલા છે.
બેન પિયર.
અને આ વેરાયટી તમે જોઈ શકો છો કે મજબૂત છોડ બિનપિયતમાં પણ થાય છે અને જી રડાર કરીને આ અમારી વેરાયટી છે.
અને આ મારે વાવેતરનો ગાળો અઠ્યાવીસનો કહેવાય, ત્રણ ફૂટનો છે, તેમ છતાંય અત્યારે બધો ભેગો થઈ ગયેલો છે.
હા, બરોબર છે. અઠ્યાવીસ ઇંચના ગાળે જે વાવેલો છે છતાં અત્યારે એક સરખું અને ભેગું ભેગું થઈ ગયેલું છે.
અઠ્યાવીસનો ગાળો કહેવાય.
એટલે આ વેરાયટી તમને જે વાવેલી છે એ તમને કેવી લાગી?
ઉત્પાદન પણ સારું મળે એવું દેખાય છે.
બરોબર. અને વેપારી મિત્ર મારી સાથે પણ જોડાયેલા છે, તો હું એમને જ પૂછું કે તમે જે આ ખેડૂતને વેરાયટી આપેલી હતી તો ખેડૂતનો રિસ્પોન્સ એવો છે કે આ વેરાયટી મને સારી લાગેલી છે, તો તમારું શું કહેવું છે આ જોઈએ એમાં?
મારું પણ કહેવું એ છે કે હું દરેક ખેડૂત મિત્રોને કહું છું કે આવતી સાલ જે બી ચણિયા વાવે એ આ બિયારણ વાવે, કારણ કે જો સામે જ દેખાય આ અન્ય વેરાયટી વાયેલી રહી એના કરતાં આ ચણિયા બહુ સારા છે.
હમ હમ બરોબર, બરોબર છે,
એક જ ખેતરનું ફિલ્ડ છે બંને, બરોબર? એટલે સ્પષ્ટ દેખાય છે. અને આ સિરીજી જોઈ લો તમે, એકદમ ચણિયાની એકની અંદર બે ત્રણ ત્રણ પોપટા છે, દાણા છે એક પોપટાની અંદર, બરોબર?
બરોબર, બરોબર છે. હમ હમ બરોબર.
એટલે હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે જી રડાર ચણિયા જ વાવે એમ.
હમ મિત્રો, ખરાખરીનો જંગ તો એ છે કે અમે જે બિયારણ કહીએ છીએ ને એના કરતાં ખેડૂત અમારા કરતાં વધારે હોશિયાર હોય છે. આ દાદા કદાચ ભણેલા ઓછું હોય છે પણ ગણેલા જાજા છે. આ આખું ફિલ્ડ છે, ખેતરમાં ચડ્યા ત્યાંથી કહી દીધું કે તમે ક્યાં ચણા વાવેલા છે એ ગોતી લ્યો. પણ અમે એ ખેડૂતને કહી દીધું છે કે અહીંથી અમારી શરૂઆત થઈ ગઈ છે જે વાવેલા છે. દાદા, સાચું કે ખોટું?
હા, સાચો, એ સાચો. તમે ગોતી લીધી તમારી કંપનીના ચણા ગોતી લીધા.
બરોબર છે. એટલે અમે એટલા માટે ઓળખીએ છીએ કે અમે દરેક ખેડૂતના ખેતરમાં જઈએ છીએ અને અમે જે ચણાનું બિયારણ આપેલું છે ને અમને ખબર પડી જાય કે આ અમારી જ વેરાયટી આપેલી છે.
હા, એમાં સાચું.
સાચું ને દાદા? એટલે મિત્રો કે જે આ વિસ્તારમાં બિનપિયત ચણા વાવેલા છે, આજે તારીખ અઢાર બે બે હજાર પચીસ પાટણ જિલ્લાની જે હું મુલાકાત આવેલો છું ત્યાં આ ચણાનું બિયારણમાં બધા ખેડૂતો ખુશ છે. આ દાદાએ દસ કિલોનું જ વાવેતર કરેલું હતું, પણ અન્ય વેરાયટીની સરખામણીમાં અમારી જી રડારની વેરાયટી એમને બહુ અનુકૂળ આવેલી છે, એના વિસ્તારમાં અને સારી લાગેલી છે. એટલે તમે આ ખાસ કરી અને જોઈ શકો છો.